હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનું છે, સવાર થઈ ગયો. સવાર સવારમાં છે ને આપણે ત્યાં આવી ગયા છીએ, આપણે આવી ગયા છીએ મહાદેવે, કારણ કે આપણે છે ને અત્યારે અદ્ભુત આપણી સામે નજારો છે. જો વાહ વાહ, કારણ કે છે ને અત્યારે અમે આવ્યા છીએ પગે લાગવા, કેમ કે હું ને જલુભાઈ, અમારે જલુભાઈ જો, હે જલુભાઈ,
આપણે દિશામાં જવાનું છે.
અમે દર્શન કરવા આવ્યા કે નહીં?
આપણે દિશામાં જવાનું છે.
હા, આ છે દરિયો ભાઈ, એને છે ને દરિયામાં જવાનું છે. ને અમે છે ને અત્યારે સવાર સવારમાં છે કે થોડું કામ હતું, કામ પતાવી દીધું છે ને તમને આગળ ખબર પડી જાય હું કામ હતું એ બધી. પણ અત્યારે છે ને અમે ડાયરેક્ટ આવી ગયા છીએ મહાદેવે ને વિડીયો આપણે છે ને આયલી જ ચાલુ કર્યો છે, તો ગુફામાં જવાનું છે અહીંલી, તો જઈ આવીએ ફટાફટ. ને પછી છે ને ઘેરે જવાનું છે, ઘેરે જાજુ બધું કામ છે એટલે માટે ઘેરે જવું પડશે. ને આપણે છે ને પેલા દર્શન કરી લઈએ. ને અત્યારમાં છે ને આપણે ગુફાની અંદર દર્શન કરવા હોય તો અત્યારમાં આવવું પડે, પછી મોડા આવો તો દરિયાનું પાણી જો અહીંયા લગન તો આવી ગયું છે, તો પછી મોડા આવો કે તો પછી ગુફાની અંદર જવાય નહીં. એટલે અમે વહેલા આવી ગયા છીએ. ને આની અંદર છે ને જરીક કઠિન છે, એટલે ગમે એક વખત આવો તો ધ્યાન રાખીને આવજો ભાઈ, કારણ કે આમાં છે ને અંજવાળ બંજવાળ કરી નાખજો ફોનની ફ્લેશ લાઇટ બેશ લાઇટ.
આ મચ્છીનું છે, આ મચ્છીનું છે. આ કૂતરાની મચ્છીનું હોય, આ મચ્છીનું હોય,
ને આમાં છે ને કેડો છે ને જો આવો છે ગુફાની અંદર, એટલે આવો તો ખાસ કરીને ધ્યાન રાખજો.
મચ્છીનું હોય, મચ્છીનું હોય.
ને જો અહીંયા જો જો અંદર કોક છે પગે લાગવા એવું. ને અત્યારે છે ને ફ્લેશ લાઇટ ઓન કરી નાખો.
જય મહાદેવ.
મહાદેવ મહાદેવ. જો એ મસ્ત મસ્ત છે ને દર્શન કરી લઈ. જય ભોલેનાથ.
કેમ બોલાય?
અમારે જલુભાઈ જો પ્રસાદી મળી ગઈ.
હા, આવજો.
હા જો જય મહાદેવ, પ્રસાદી આપણને મળી ગઈ છે ભાઈ. ફેમિલી ફાઇનલી છે ને આપણે ઘેરે પહોંચી જશે મહાદેવના દર્શન કરીને ડાયરેક્ટ. ને અત્યારે છે ને આપણે ઓલા માણા આવેલા હતા લાટ બધા, પણ એ બધા એની ઘેરે જતા રહ્યા છે. ને અમારી ઘેરે છે ને બધા માણસ છે ને કામ માટે બધા નીકળી ગયા છે, કારણ કે એ તમને આગળ ખબર પડી જાય છે કારણ કે હું કામ છે એ. બાકી તમારે મેં કીધેલું છે કે આપણે આ વિડીયોમાં ફેસ તમને દેખાડી દઈ, તો એ ભાઈ છે ને હું તમને ફેસ દેખાડી દઈ. તો અત્યારે છે ને અમારા જલ્લુભાઈ અહીંયા ઊભા છે ને મારા મમ્મીને ને મારે પણ જવાનું છે અમારે કામ માટે. મારા મમ્મી જો અહીંયા કાંઈક ફાફા મારે છે આડાવડા, ને આમ તમને ઘેરે કેમ લાગે છે? ને આપણે છે ને અહીંયા પતરા બતરા એવું બધું નાખેલું હતું ને એ બધું છે ને ખેવી લીધું, કારણ કે આપણે છે ને કામ એવું કંઈક છે ને એટલે આ બધું ખેવી લીધું છે ને ઓલા પણ નાખી દીધું છે, લોખંડ અહીંયા નાખી દીધું છે. એટલે આગળ તમને સમય પ્રમાણે ખબર પડી જશે. ને આ ભાઈ જો ડિસ્કા કરે છે અત્યારે, હે ભાઈ ડિસ્કા કરે છે ડિસ્કા. તો અત્યારે છે ને જરીક વહેલા ફરાળ કરવાનું છે, તો ફટાફટ છે ને ફરાળ કરી લઉં, પછી અમારે છે ને કહેવા નીકળવાનું છે. તો એવું બધું કામ છે એટલા માટે કહેવા નીકળવાનું છે. તો એ તમને આગળ આગળ ખબર પડતી જ જાય છે. તો પહેલાં ફટાફટ ફાળ કરી લઈએ. ફેમિલી તો અમારે છે ને જવું છે ને અમારે છે ને આ ગાડીમાં છે ને મારા બા બેહી નો એક કે એટલા માટે છે ને બીજી ગાડી બદલાવા જવી પડશે. તો ફટાફટ છે ને ફરાળ તો કરી લીધું છે, પણ ફટાફટ ગાડી બદલાઈ આવી. ફેમિલી તો ડાયરેક્ટ ગાડી બદલાવીને આપણે છે ને ડાયરેક્ટ નીકળી ગયા બધે કહેવા માટે. તો ફટાફટ છે ને બધે કી આવ્યા છે ને હવે છે ને મારા બા છે ને પાછા ઘેરે આવ્યા છે. હજી કેટલા વાગ્યા છે? વાગી ગયા છે 4:15 છે. તો આપણે છે ને તીવા હજી ઘેરે આવ્યા છીએ. મારા બા તો પાછા ઉપડે છે ગામમાં. કા બા?
આ ગામમાં જાવું પણ સફરજન ખાય.
હા, સફરસન ખાઈ એ ગામમાં જવું કોની એને ગામમાં જવાનું છે બકાલું ને એવું બધું લેવા.
હા.
મારા બા છે ને બકાલું ને એવું લેવા જાય તો આપણે છે ને અહીંયા થોડું ઘણું કામ હોય કે તો પછી છે ને લીપટાવી નાખીએ, ફટાફટ કરી નાખીએ. એમ રીતે મસ્ત મસ્ત છે ને આપણે અહીંયા કુંડી રાખેલી છે એ ભરી દીધી છે આ કૂવાના પાણીથી. ને આપણે છે ને પીવા માટે છે ને ડારની મોટર અહીંયા છે ને ચાલુ કરી દીધી છે. તો આ કેન્યામાં પાણી જાય છે તો કાંઈક એટલું ભરાયનું છે, કારણ કે છે ને કાલમાં પાણી છે ને પમદીમાં એટલે કાયમ આવશે, એટલા માટે છે ને ભરી લીધું છે, કારણ કે નળ બળ ન આવ્યો હોય તો કાયમ આવે. કાં ચાલુ ભાઈ? હે
આ ગાડીમાં જવાનું છે.
હા, એના ભાઈ ગમે તેવા છે ને ગાડીમાં ને એમાં જવાનું હોય. તાર ત્યાં જવું છે? હે ત્યાં ત્યાં જવું? એ ભાઈ છે ને બે બોલવામાં જરી કાંઈ લાગે એટલે છે ને બોલે છે પણ બરોબર સમજાતું નથી એવી રીતનું બોલે.
ગામમાં જવાનું છે.
આને તો છે ને ગામમાં જ જવાનું હોય, ગમે તેવા છે ને ગામમાં જ જવાનું હોય. ફેમિલી ફાઇનલી છે ને આપણા મમ્મી છે ને ગામમાં લઈ આવ્યા છે. હે બા, ડાયરેક્ટ છે ને ખાંડ લીધું છે, કારણ કે જા કી કોને જા ને ભેહું દોવાનો છે ને ટાઈમ થઈ ગયો ને તેવા ઠેક આવ્યા છે.
હે? હા, ઉતાવળ થઈ ગઈ.
આ ફોટો પાડો.
હે
આ ફોટો પાડો.
મોડું થાય તો શું કરવાનું?
હા ના ભાઈ જો ફોટો પાડો ભાઈનો. ને ભાઈ છે ને અમારે ડિસ્કસ સિવાય બીજું કંઈ આવડતું નહીં. ને હવે છે ને આપણે સાંજ પડી ગઈ છે તો શાક બનાવવા માટે છે ને મમ્મી છે ને વાયલો લેવા છે. તો વાયલો છે ને જો અહીં ખૂટવાનું ચાલુ છે તો ખૂટી નાખીએ. આ પાંદડી વાયલો છે તો આને છે ને શાક બનાવવાનું છે ને તો એટલા માટે છે ને ખૂટવી પડશે. કાજલભાઈ તો અમે છે ને ફટાફટ બે માણસ છે ને ખૂટી નાખીએ.
જમી.
ફેમિલી તો વગા વગા છે ને વાયરલ ખૂટેણી છે ને અત્યારે છે ને એમાં તેલ ને મરચું બી નાખ્યું છે, કારણ કે મારા મમ્મીએ છે ને બે ભેહું દોઈ લીધું ને છે ને દૂધ આપી દીધું. તેવા છે ને વાયરલ વગા વગા ખૂટેણી તો હવે આ દૂધ આપ્યું છે એ ગામમાં દેવા જવાનું છે તો ફટાફટ છે ને દી આવી. ફેમિલી આ છે ને કોઈક આવી ગયું છે જો આપણે ઘેરે. અત્યારે દીના જો આ ઠેલા બેલા બધું લઈને આવ્યા છે.
તે ઠેલા લઈને તો આવવું પડે ને.
હજી જો હજી એક બેન તો જો આપણને ઠેલો કાઢે છે. આવ્યા એમને તમે જો આવ્યા આવ્યા જો આ ભાણો ભાઈ મારે હે આવી ગયા. જો અહીં જો અહીં જો છોટા સરકાર આવે.
આ ભાઈને ઓળખતા જશો બધા? જો અમારે બધા આવી ગયા છે.
8-8 દી રોકાવા આવેલા છે.
હે હા, આ બધા છે ને મહેમાન અત્યારે આવ્યા છે, કારણ કે મોડા મોડા આવ્યા છે, કારણ કે અત્યારે છે ને વાળુનો ટાઈમ થઈ ગયો, દીવા ઠેક આવ્યા છે.
8-8 દી રોકાવા.
તો પેલા છે ને વાળું કરી લઈ, પછી છે ને તમને બધાને મળાવો. એમાં તો મસ્ત મસ્ત છે ને ભોજન બની ગયું છે, એ બધા છે ને ભોજન કરવા બેસી જાય. જો આપણે છે ને વાળાનું શાક લઈ લીધું, બટેટાનું પાણીપુરીનું પાણી, એ બધા છે ને અહીં જો જમે છે. બધા જમવા બેસી જાય, બધા જમવા બેસી જાય. મહેમાન આવી જાય ને મહેમાનને ડાયરેક્ટ છે ને ખાવા જ બેહાડી દીધા છે. પછી છે ને અમે કે પેલા ખાઈ લઈ, પછી આગળ ગમે એ વિધિ કરવાની હોય ને એ વિધિ થાય, તો પેલા છે ને જમી લઈએ. કોના હે?
મા કાકીને.
કોના હે?
મા કાકીને.
તાર કાકી ના હે? હારા હે? મસ્તી ના હે? મસ્તી ના હે? હે હે આપણે તાર કાકીને મોઢું દેખાડી દેવું, દેખાડી દેવું, વીડિયો લઈ લેવું, એવું કરવું?
હા.
હે
તો કીધા કે લાઈક કોમેન્ટ કરવાનું.
તો શું કરવાની આપણે?
કોમેન્ટ કરો.
કોમેન્ટ કરવાની છે, પછી
પછી કઈ નહીં.
લાઈક ને કરવાની?
લાઈક કરવાની છે.
હા, લાઈક બધા કરશો તો દેખાડવાની છે ને.
હા.
હા ભાઈ, જો આ ભાઈ છે ને અમારે કીધું છે તો બધા છે ને લાઈક કોમેન્ટ કરી દેજો. ફેમિલી તો આપણે છે ને આ બે બેનો આવ્યું છે ને, તો બે બેનો આપણે સ્પેશિયલી બરક્યું છે, કારણ કે છે ને આપણે મોઢું છે ને આમ પડદો ખેંચવાનો છે, તો પડદો ખેંચવા માટે છે ને સ્પેશિયલ બે બેનો આવી ગયું છે. તો હવે છે ને તમને મોઢું જોવા મળી જાય છે. તો અમારે બેનું જ અહીં આવી ગયા છે, તો મોઢું દેખાડી દેવું ને બેન?
હા, આજ મોઢું જોવાની રસમ કરવાની છે.
વાહ વાહ, જો અમારા બેન આવેલા છે.
આગળ કોંગ્રેચ્યુલેશન કરવાને.
જો કોંગ્રેચ્યુલેશન કરીને પડદો ખે ને એમ પડદો ખેંચી નાખવાનો. એ જો અમારા અહીં ભાઈ જો હોતા મારા બા વાળા પણ કંઈક કરે છે.
એ પાય કરતા
તો હવે છે ને તમને મોઢું દેખાડી દેવાનું છે. બાકી આપણે છે ને પછી બહુ ઓલું પૂતળા મેકી મેકીને આપણને હવે બહુ મજા નહીં આવતી, તો આપણે છે ને હવે Face Reveal કરી નાખીએ. ફેમિલી તો ફાઇનલી છે ને સમય આવી ગયો છે ને આપણે છે ને બધી તૈયારી કરી નાખી છે. આપણે બહુ ઝાઝી તૈયારી નહીં કરી, પણ લેનમાં બધાને બેહાડી દીધા છે. જો જો અમારા બેન અહીં બેઠા છે, અમારા આ બેન મેડમ અહીં બેઠા છે, ને અમારા આ બેન જો અહીં બેઠા છે. તો બે બેન આમ જો, આમ જો કેમ પડદો ઉચકાવાની?
પડદો ઉસકાવો છે. ઉસકા ઉસકા હાલો ઉસકા.
જો ભાઈ આવી રીતનું ભાઈ મોઢું છે, તમને કેવું લાગ્યું? મને મને હે ને મને સારું લાગ્યું ને એટલે આપણી પાસે છે.
કોંગ્રેસ
બાકી જો ભાઈ આવું મોઢું છે કેમ છે?
હાલો ઉઘાડે. બોલો હવે.
એવું કઈ કેવું નહીં? હે જો ભાઈ આમાં હે ને ભાઈ પહેલી વાર વિડીયોમાં આવતા હોય ને એટલે બધાને છે ને થોડાક નર્વસ થઈ જતા હોય, એટલે બે લાગે. મને હે ને થોડાક સમય પછી વિડીયો ઉતારો ને તો મને થોડુંક લાગે, એટલે એને તો આ પહેલી વાર આ વિડીયોમાં આવી એટલે હે ને બે એવું લાગતું હોય.
આ લે ઓ લે.
પણ હવે છે ને વિડીયો બધે બનાવવાના છે ને એ આપણે નથી બનાવવાના, એ જ બનાવશે. તો આપણે છે ને થોડાક તમારે શીખવાડવું પડશે, પ્રેક્ટિસ દેવી પડશે. ક્યાં બનાવવાના ને? ને બનાવવાના નહીં?
મારો વિડીયો બનાવવાનો હતો.
નહીં બનાવ? જો વાલાને તો વિડીયો બનાવવાના હોય, તું નહીં વિડીયો બનાવ?
ઝેલું બનાવશે.
હે જો આ ભાઈ જો સ્પેશિયલ વિડીયોનો કારીગર છે ને આ ભાઈ છે.
આને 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 લે ભાઈ તો.
એ મારે
હા, એ અમારા આ ભાઈ જલુભાઈ રમે છે. તો વિડીયો આપણે બનાવવાના કે નહીં બનાવવાના? બનાવવાના તો આમ કઈ કેવું નહીં? હે, કઈ કેવું નહીં? જો ભાઈ અત્યારે છે ને ભાઈ શરમ લાગે છે, પણ ધીમે ધીમે રાગે પડી જાય, કે વાંધો નહીં આવે. તો હવે તમને બધાને ખબર પડી જ ગઈ છે કે આ બધું હું હતું ને હું નહોતું. પણ હજી છે ને એમાં ઘણો ખરો સસ્પેન્ડ છે, એટલે તમે આગળ આગળ બનતા રહેજો, કારણ કે બધી તમને છે ને ખબર પડી જાય. આજે ખાલી મોઢું જોવા મળ્યું, બાકી બધી કહાનીની તમને બધી ખબર પડી જાય છે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. તો મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.